આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હલો,
હેલો, પીએલ મારું સાહેબ બોલો?
બોલું છું.
હા, મેં જીવન સાથી મેરેજ બ્યુરોમાંથી બોલો?
હા
હા, તો મેં બી મારા લગ્ન માટે તમારી જોડે સર વાત કરવી હતી થોડી બે મિનિટ.
હા, કર્યો ને, કાંઈ વાંધો નહીં.
હા, તો એમાં શું હોય એટલે ખરે એનો આઈડિયા નથી, એટલે મેં કીધું ચલો સાહેબનો ફોન તો કરું. તમારો મોબાઈલ જો યુટ્યુબમાં.
એમ.
હા, યુટ્યુબમાં જોયું એટલે મેં કીધું લાવો તાર સાહેબનો વાત કરું.
હા હા હા.
હા, તો આપણી હા બોલો.
આપણે યુટ્યુબમાં મૂકીએ છીએ, આપણે મેળવું છે તમારે?
હા, મારે બી મેરેજ કરવાના જ છે.
હા, તો યુટ્યુબમાં મૂકવું છે ને?
એટલે હજુ તો મૂકવાનું પણ હવે કોઈ હમણાં એનું ખબર પાડો તો ખબર પડે એમ.
ખબર બસ, આપણે જે આ વાતચીત કરીએ ને એ આપણે યુટ્યુબમાં મૂકવાના છે, બરાબર? તો તમને પૂછ્યું એના જવાબ દો અને બાકી હું તો હું પછી બાકીનું તો હું કામ કરીશ, બરાબર?
હમ હમ હા હા,
હા, એવું છે એમ.
બરાબર.
બરાબર ને?
તો આપણી મળવું હોય તો સાહેબ, તમને મળવું હોય તો કઈ જગ્યાએ આવવાનું?
મળવાનું તો કાંઈ મિનિંગ નથી ને.
હા હા,
મળી શું કરશું આપણે?
ડાયરેક્ટ આપણે રૂબરૂ મળવું હોય, ફેસ ટુ ફેસ વાત કરવી હોય.
તો એનાથી શું ફાયદો થાય?
હા,
ફાયદો શું થાય એનાથી?
ફાયદો કશું ના થાય, પણ આમ
ક્યાં
ડાયરેક્ટ ફોન દ્વારા જ વાત કરીએ એમ ને.
ક્યાં રહ્યો તમે?
હું ધોળકા. ધોળકા તો નામ સાંભળ્યું ને?
ધોળકા આવી ગયો છું.
આવી ગયા છે ને ધોળકા?
હા, તો બસો કિલોમીટર તમારે અહીંયા આવવું પડે, તો એનો મતલબ હું અહીંયા તમે પાંચ મિનિટ મળીને વ્યા જાઓ એના કરતાં જે કાંઈ ફોનમાં વિગત લખાવી દો એટલે આપણે યુટ્યુબમાં મૂકી દઈએ, બરાબર?
એવું? હા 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 હા
તમારું આ જે તમે સાંભળ્યું છે, તમે ક્યાંથી સાંભળ્યું? યુટ્યુબમાં સાંભળ્યું ને?
હા, યુટ્યુબમાં સાંભળ્યું.
હા, બસ એવી રીતે બીજા લોકો સાંભળશે અને તમને બાયોડેટા કોઈને ગમી જાય તો તમને સીધો ફોન કરે અથવા મને ફોન કરે તો હું તમને કોન્ટેક્ટ કરું.
હા હા,
આ રીતની આખી સિસ્ટમ છે એમ.
ધોળકા તાલુકાનું ચંડીસર ગામ છે ને, કલીકુંડ. કલીકુંડ બી ના કલીકુંડ બી જોયું છે તમે?
હા હા
કલીકુંડ ધોળકા તો નામ સાંભળ્યું છે.
હા, સાંભળેલું છે ને.
હમ કલીકુંડથી થોડુંક આગળ આવવાનું, ત્યાં મારું ગામ આવે ચંડીસર.
હા, ચંડીસર, આ નામ ચંડીસરનું નામ સાંભળેલું છે.
હા હા, ચંડીસર
હા હા
ખીલિયાવાસના રોડ પર આપણે અમદાવાદ અમદાવાદ લાઈન ઉપર આવે.
હા હા હા.
હા હા,
ના ના, બરાબર છે.
બરાબર.
કાંઈ વાંધો નહીં.
તો મારું નામ શ્રીમાળી તુલસીભાઈ રમણભાઈ, હું બ્રાહ્મણ ભૂદેવ છું.
એક મિનિટ ચાલુ રાખો, પેલા હું નામ લખી લઉં તમારું.
હા,
તમારો મોબાઈલ નંબર બોલો તો.
મારો મોબાઈલ નંબર સિત્યાસી
સત્યાસી
એંસી
એંસી
છવ્વીસ
છવ્વીસ
ત્રાણું બોતેર.
ત્રાણું બોતેર.
હા.
વોટ્સએપ નંબર જ છે ને?
હા, પરફેક્ટ નંબર.
બોલો નંબર બોલો. નામ નામ નહીં, નામ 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 બોલો.
સિત્યાસી. હમ મારી સરનેમ શ્રીમાળી,
એક મિનિટ. શ્રીમાળી. હમ હમ પછી
શ્રીમાળી તુલસીભાઈ
તુલસીભાઈ
રમણભાઈ.
રમણભાઈ, બરાબર.
રમણ.
હા હા, આ લખાઈ ગયું તો.
હમ ગામ ચંડી.
ધોળકા ચંડીસર.
હા, ગામ ચંડીસર,
હમ હમ
તાલુકો ધોળકા.
હમ આ જ લખાઈ ગયું. કામ શું કરો છો?
તાલુકો.
કામ શું કરો છો?
કામ હું ફાર્માસ્યુટિકલ કંપનીમાં નોકરી કરું છું. ધોળકા જીઆઈડીસીની દવાની કંપની છે ને, ત્યાં નોકરી કરું ફાર્માસ્યુટિકલમાં.
હમ એમ.
હમ
હા, કેટલો પગાર કેટલો આપે છે?
પગાર આપે છે અત્યારે ચારસો એંસી રૂપિયા.
અચ્છા, રોજમદાર છો?
અત્યારે હા,
હા,
ચારસો એંસી રૂપિયા મારો રોજ છે અત્યારે.
રોજમદાર એમ ને?
રોજ ઉપર રોજ ઉપર છે મારા.
હા બરાબર, ચારસો એંસી.
હમ રોજ.
હમ બરાબર, સમજાઈ ગયું. ઉંમર કેટલી છે તમારી?
ઉંમર હશે પાંત્રીસ,
પાંત્રીસ વર્ષ.
ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસની આજુબાજુ છે.
કેમ આટલા બધા વર્ષ વયા ગયા, લગ્ન નો થયા? થયા અગાઉ?
હવે હે
અગાઉ થયા હતા?
ના, લગ્ન નહીં થયા.
કેમ ન થયા એમ?
હવે આ બધું બધા કન્યાઓની અછત એટલે બધું એવું જ ના.
કન્યાઓની અછત તો કાંઈ નથી, મળી જ જાય છે. હું કામ ન મળે?
આપણે એકબીજાને અનુકૂળ આવે ના આવે એવું બધું.
બ્રાહ્મણમાં અછત હશે ને?
હા, બ્રાહ્મણ બ્રાહ્મણ.
બ્રાહ્મણ છો ને તમે?
હા,
હમ તો થોડીક મુશ્કેલી હો.
એવું.
હમ એટલે ટૂંકમાં કન્યાની અછત એમ ટૂંકમાં.
હા હા, આપણે તો કોઈ બી સમાજ,
હમ એટલે એટલે તમારી નો થયું હે ને, એટલે નો થયું.
હા, કોઈ બી આપણે કોઈ જાતિ બંધન નહીં, કોઈ વાંધો નહીં.
હવે જે કરવું છે એમ ને?
હા, જે જાતિ બંધનનો કોઈ વાંધો નહીં.
હમ હમ
કોઈ કોઈ બી આપણા સમાજની હોય ને.
એમ. હવે આપણે હવે આપણે કરવાનું થાય તો કોઈ પણ સમાજ હોય તો હાલે એમ ને?
હમ ચાલે ચાલે. હવે મારા ઘરે તો બ્રાહ્મણ જ થઈ જશે ને ભાઈ તો.
બરાબર ને? હા હા, તમારા ઘરે આવે એટલે બધા બ્રાહ્મણ જ છે આપણે, બરાબર ને?
હમ
હમ ના ના, એ તો તમારો ભાવના સારી, કોઈ પણ હશે તો હાલશે, બરાબર ને?
હમ અને સાઈડમાં કર્મકાંડ બી કરું છું બધું.
શું વાત છે
હા, પૂજા પાઠ, નવચંડી યજ્ઞ, હવન, વાસ્તુશાસ્ત્ર, જન્માક્ષર બનાવે, જન્મ કુંડળી બનાવી હોય.
એમ.
ભૂમિ
એનો કઈ અભ્યાસ કરેલો છે કઈ?
ના, એટલે વારસાગતમાં મારા ફાધરે મને શીખવાડેલું. મારા ફાધર એક્સપાયર થઈ ગયા.
અચ્છા, એ શીખવાડતા ગયા એમ ને?
ના, એક્સપાયર થઈ ગયા એટલે મને શીખવાડતા ગયા, વારસદાર જેવું. હા, તારો સાહેબ પુસ્તકો બી મળે છે.
હા
સંસ્કૃત ભણેલો છું, દસમું એસએસસી પાસ છું, દસમું ભણેલો છું.
હા હા, હમ હમ ના ના, હા, સારું કહેવાય.
એસએસસી પાસ છું.
કાંઈ વાંધો નહીં. એમાંથી કેટલા પૈસા મળતા હશે?
એમાં તો ભાઈ જેવું કામ ઉપર હોય ને મળી જાય.
બરાબર. હમ
હજાર રૂપિયા તો મિનિમમ મળી જાય.
એમ.
હજાર મળે, બારસો મળે,
હમ
યજમાન ઉપર જાય ને.
પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં મારા મમ્મી છે,
એમ. પપ્પા નથી?
પપ્પા એક્સપાયર થઈ ગયા.
ભાઈઓ?
ભાઈ હું એક જ.
એનું શું છે? થઈ ગયું છે?
ના, હું એક એક જ ભાઈ છું, એક જ.
અચ્છા, ભાઈ છે જ નહીં. બેન?
બેન જ, ભાઈ છે જ નહીં, ત્રણ બહેનો.
ત્રણ બેન, એનું થઈ ગયું?
હા, એ સાસરે છે.
એમાં હામ હામે હોય કે નહીં તમારામાં?
હા હા, સામે હોય.
તો કેમ ન થયું?
ના ના, મારી ઈચ્છા જ નથી હામ હાટામ કરવામાં.
બરાબર બરાબર. હમ
તૂટે તો બેનું તૂટે, ના ચાલે તો ચાલે, ના ચાલે
હમ હમ
એવું નહીં અમુક કિસ્સાઓ બનતા.
હા, એવું તો હોય છે.
હા, એટલે મેં કીધું હશે, કીધું મારા નસીબમાં હશે તો ક્યાંય જવાનું નહીં આટલી તો.
હા, એ તો બરાબર છે. હમ
હમ
કાંઈ વાંધો નહીં. કોઈ પણ સમાજ ને
હા, કોઈ બી સમાજ હશે ચાલશે.
ઊંચી નીચા ભેદભાવ નથી ને?
ના, એવો કોઈ ભેદભાવ નહીં.
રેડી. હા. હમ કાંઈ વાંધો નહીં. ફોટો મોકલો.
હમ
ફોટો ફોટો તમારો મોકલો.
ફોટો ને હા, એનો વાંધો અત્યારે મોકલું.
બરાબર. હા, આમાં જ મોકલી દો, વોટ્સએપમાં મોકલી દો.
હમ હમ સારું.
આમાં મેં તમને મેસેજ કરીને મોકલ્યા છે, એમાં મોકલી દો.
હા, તો મેસેજ કરી મોકલી એમ ને.
હા, એમાં મેં મોકલી દો. હા,
હા, ચલો,
ઓકે ઓકે. હા
સારું, ચલો.
હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.